આશ્રમની સેવાની વાત કરીએ, આ તમામ ટ્રસ્ટોએ અથવા તો ગેબીનાથની વાત કરીએ, આ તમામ ટ્રસ્ટોએ અહીંયા થાનગઢની ચિંતા કરી છે ને, આટલી ચિંતા નગરપાલિકાએ ભાજપના નેતાઓ નથી કરી. તો આપ સૌને કહેવા માટે આવ્યા છીએ કે બહારથી મંત્રીઓ આવવાના છે, સાંસદો આવવાના, ઘણી બધી જગ્યાએ અમૃતલાલ મને કે બહારના નેતાઓનો ખટારો ભરી લો ને એટલા થાનમાં આવ્યા છે. હું એવું કહું, ખટારો નહીં ભરીએ, ડમ્પર ભરીએ એટલે ઉલળે. ઉલાળી શકાય, ઉલાળવાનું કામ તમારા બધાએ જવાબદારી લ્યો છો ને? ગામ બહાર ઉલાળવા છે કે અહીંયા ગામ બહાર? આપ સૌને નમ્ર અપીલ કરીશ અને આપ સૌની સાથે થાનગઢની જનતાને બે હાથ જોડીને વિનંતી કરવા માટે આવ્યો છું. આજની ચૂંટણી સભાનો આજે છેલ્લો દિવસ છે ચૂંટણી પ્રચારનો. આવતી નગરપાલિકામાં આમ આદમી પાર્ટીના ચારે ચાર ઉમેદવાર દરેક વોર્ડમાંથી 28 28 ઉમેદવાર લડે છે. અમારા ઉમેદવારને જીતાડવા માટે ઝાડુની નિશાનની સામે ઝાડુ EVM ની અંદર ઝાડુ બતાવવામાં આવ્યું છે. ઝાડુના નિશાન સામે વાદળી બટન દબાવી અમારા ચારેય ઉમેદવાર માટે ચાર મત આપી અને ઓકે નું પીળું બટન દબાવી થાનગઢના પરિવર્તન માટેનો મત આપવાનો છે. આપણી વચ્ચે ખૂબ આનંદની વાત કરું છું, આપણી વચ્ચે પ્રજાપતિ સમાજના અગ્રણી વર્ષાબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. ગોપાલભાઈના મોઢેથી પણ એમનું સ્વાગત કરીશું. ભાજપના ખૂબ મોટા અગ્રણી, ખૂબ ચર્ચામાં મીડિયા ટીવીમાં ચાલેલા. આજે પરિવર્તનની લડાઈ, મેં પહેલા પણ કહ્યું હતું, વાસુકી દાદો અમારી હારે છે, જોગ બાપુ અમારી હારે છે, મેલડીમાં અમારી હારે છે. મેં પહેલા પણ કહ્યું હતું, અમે જીત તરફ આગળ વધી રહ્યા છીએ. ભાજપના પ્રમાણિક અને સાચા નિષ્ઠાવાન લોકો હતા, એ ભાજપ છોડી અને આજ બહાર આવ્યા છે. જોરદાર તાળીઓથી વર્ષાબેનને વધાવીએ. બીજી વાત, અમૃતલાલને એક કવિતા એને બનાવી છે, એ કવિતા પણ સાંભળશું. જો એકાદ ભાઈ કોઈ ખુરશી બાજુમાંથી આપે તો બેન અહીંયા ઉભા રહી શકે. એકાદા ભાઈ બાજુમાંથી વ્યવસ્થા મામા કરાવો ખુરશીની. મામા કોણ તો આખું થાન સામું જોવે છે. વાલજીભાઈ, કૃષ્ણ જેવું થાય તો ના નહીં, એને એક મામા હતા, બરાબર છે. વર્ષાબેન માટે અહીંયા ટેબલ મૂકો. અમે 2 નંબરનો વોર્ડ આપણને સંપૂર્ણ બહુમતીથી ચારેય ઉમેદવાર જીતે છે એ જાહેરાત કરી દઈએ. 2 3 નંબરનો વોર્ડ થોડું જાજુ કઈક ઘટતું હતું, આજ વર્ષાબેન આવ્યા છે આપણને સમર્થન જાહેર કરવા માટે.
તો સૌને મારી વાત પૂરી કરીશ અને નમ્ર વિનંતી કરું છું. સાથે જ થાનગઢની જનતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. થાનગઢની જનતાએ જે મને પ્રેમ આપ્યો, ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો, તમામ વેપારીઓ, દુકાનદારોએ મને જે પ્રેમ આપ્યો છે, આપ સૌને હું હૃદયથી આપ સૌનો આભાર માનું છું. આવતી 16 તારીખ ભૂલાય નહીં. પ્રસંગો ઘણા છે, લગ્નમાં જવાનું હશે, પણ થાનગઢના પરિવર્તન માટે, આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટે, આપણા સપનાનું થાનગઢ બનાવવા માટે 16 તારીખે પહેલા ઝાડુના નિશાન સામે મત આપી અને પછી કોઈ પણ પ્રસંગમાં જજો. અહીંયાથી છેલ્લી વાત કે આપ સૌએ ઘણા બધા વિસ્તારોમાં જે અમે જોયું ગટરો ઉભરાય, તો ઘણા બધી સમસ્યાઓ તો છે, તમે સમસ્યાનો સામનો પણ કરી રહ્યા છો. તમને વિનંતી કરીશ કે આ તમામ સમસ્યામાંથી નિરાકરણ લાવવા માટે 18 તારીખે આમ આદમી પાર્ટીની નગરપાલિકા બને પછી 6 મહિના માત્ર સમય આપવાનો. 7મા મહિને હું કહેવા નહીં આવું કે અહીંયા ગટર શા માટે ઉભરાય છે. 7મા મહિનાથી શુદ્ધ પીવાનું પાણી 6 મહિનાની અંદર તમારા ઘરે પૂરતું પાણી આવશે. સફાઈ કર્મચારીઓની સંખ્યામાં વધારો કરી અને થાનગઢના તમામ વોર્ડની, તમામ વિસ્તારની સફાઈ અમે કરીશું અને આ ભ્રષ્ટાચારીઓની સાથે સાથે સફાઈ કરવા માટે આવ્યા છીએ. તો આપ સૌને વિનંતી કરીશ કે આપણા ગોપાલભાઈ ઇટાલિયાને સાંભળતા પહેલા ભાઈ શ્રી અમૃતભાઈ કેરોના મને હાથ અડાડે છે, મારે હજી ઉકળ આવો ઘણા બધા ઉભરા બાકી છે અને આક્રોશ ખૂબ છે, બહેનોમાં ખૂબ આક્રોશ છે ને. તમામ ઘરે ઘરે જઈને પ્રચાર કરશો ને, ઝાડુને મત આપશો, અપાવશો, તમામ ભાઈઓની તૈયારી છે. ઓલા લોકોએ અમુક અમુક તળામાં વાસણ લઈ દીધા છે, કોકને વાસણ આપ્યા, કોકને ત્યાં નેતા મોકલ્યા. આજે અહીંયા મીડિયાના મિત્રો કેમેરા ચાલુ રાખજો. અહીંયા જે અમે થાનગઢમાં છેલ્લા 15 દિવસમાં અનુભવ્યું ને એની હું વાત એક ટૂંકમાં કરી દઉં. મારા એવા 6 ઉમેદવાર છે જે લોકોને 10 લાખ કરતા વધારે ઓફર કરવામાં આવી ભાજપને સમર્થન આપવા માટે. આજે મને આનંદ છે એ વાતનો કે ગરીબ ઉમેદવારો છે, તેમ છતાંય એમને એવું કીધું કે રાજુભાઈ કરપડા સાથે ગદ્દારી કરતા પહેલા હું દવાનું ઢાંકણું પી જવાનું પસંદ કરીશ. આવા ઈમાનદાર ઉમેદવારો મને મળ્યા છે. ત્યારે અહીંયાથી ભાજપના અમુક ભ્રષ્ટ નેતાઓને કહીએ છીએ, બિસ્તરા પોટલા પેક કરી અને તરણેતર રોડ છોડીને રાજકોટ આમાં પ્રયાણ કરો, તમારો કાળ બનીને અહીંયા અમે આવ્યા છીએ. તો અહીંયા વધારે વિશેષ વાત કાંઈ નહીં કરતા ભાઈ શ્રી અમૃતલાલને કહું છું, અને આગામી 2 દિવસો તમારા માથા પર જવાબદારી છે. આમ આદમી પાર્ટીની કોઈ પણ સંજોગે કોઈ પણ મહેનત કરવી પડે તો કરવાની છે. આમ આદમી પાર્ટીની નગરપાલિકા બનાવવાની, એક જ વાત કરવાની, એક જ ચાલે, એક જ ચાલે.
ઓકે, આપનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર અને તમામ માતાઓ બહેનો અને થાનગઢના તમામ મતદારોનો હું રાજુ કરપડા નતમસ્તક આપ સૌને ખૂબ ખૂબ નતમસ્તક વંદન કરવા માટે આજે આવ્યો છું. 18 તારીખે બધા સાથે મળી અને થાનગઢમાં મીઠાઈ વહેંચવી, આ આશા સાથે મારી વાત પૂરી કરવા.
થોડો ઈકો ઓછો કરો અને વોલ્યુમ વધારો. નમસ્કાર. બહુ લાંબો સમય નથી લેવો, ગોપાલભાઈને આપણે સાંભળવા છે, પણ થોડો સાહિત્યનો માણસ છું એટલે એક રચના તમારી સામે મૂકવાની છે. રાજુભાઈ, કે હુતેલા લોક જાગે તો ના નહીં, કે હુતેલા લોક જાગે તો ના નહીં, અને 18 તારીખ પછી થાનગઢમાં નવો સૂરજ ઉગે તો ના નહીં, કે હુતેલા લોક જાગે તો ના નહીં, અને 18 તારીખ પછી આ થાનગઢની અંદર નવો સૂરજ ઉગે તો ના નહીં. અને એક સાથે બધા કુકડે કુ બોલે તો ના નહીં, કે એક સાથે બધા કુકડે કુ બોલે તો ના નહીં. કારણ કે આ આમ આદમીના પંડમાં અત્યારે ક્રાંતિનું સુર જાગ્યું છે અને નવો સૂરજ ઉગે તો ના. અને એટલા માટે કહેવા માટે આવ્યા છીએ કે આમ આદમી પાર્ટીની નગરપાલિકા બની રહી છે ત્યારે આપ સૌને વિનંતી કરું છું, અને તમારે એમ કહેવાનું કે વોટ ઝાડુને દેજો, હાવણાને દેજો, કે કાકા કાકીને કહેજો મત હાવણાને, અરે ભાઈ ભાભીને કહેજો મત હાવણાને, અરે દેરાણી જેઠાણીને કહેજો મત હાવણાને, એટલે આડોશી પાડોશી ના બોલતા હોય તો કહેજો, આડોશી પાડોશીને કહેજો મત હાવણાને, અરે આખા ગામમાં ફરીને કહેજો કે મત હાવણાને. આપણી વચ્ચે આપણા રાષ્ટ્રીય નેતા માન્ય ગોપાલભાઈ ઈટાલીયા ઉપસ્થિત છે, ત્યારે એમને વિનંતી કરું કે આ પરિવર્તન યાત્રાને સંબોધન કરશે માન્ય ગોપાલભાઈ ઈટાલીયા.
પેલા તો બધા ઉમેદવારો કંઈક આગળ આવવા દો તો જોવે બધા ક્યાં છે. આગળ આવી જાઓ, આમના મોઢે આવી જાઓ, આવી જાઓ. સૌથી પહેલા આપણા અંદર જેટલી તાકાત હોય ને એટલા તાકાતથી વાસુકી દાદાની જય બોલીએ. બોલો વાસુકી દાદાની.
થાનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ઇતિહાસમાં પહેલી વખત ચૂંટણી લડી રહી છે અને પહેલી જ વખત ચૂંટણી લડતા હોવા છતાંય તમારા બધાનું આટલું વિશાળ જનસમર્થન અને ખાલી સમર્થન નહીં પણ ઉત્સાહ અને જોશ ભરેલું જનસમર્થન બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું, સૌને પ્રણામ કરું છું. દોસ્તો, આ ચૂંટણી એવું બતાવે છે, તમારા બધાનો ઉત્સાહ એવું બતાવે છે. એક બે દુકાનમાં ભાજપ વાળા હંતાઈને સાંભળે છે, એનોય ઉત્સાહ એવું બતાવે છે. હું ઓળખું છું, મેં જોઈ લીધા, પણ કેવું નથી કઈ દુકાનમાં છે, એમ ચોરની જેમ હંતાઈને સાંભળે છે. સાંભળે છે એનો મતલબ એમ કે એ માને તો છે, સાંભળવા જેવું આની જ પાસે છે. તો તમારા બધાનો ઉત્સાહ એવું બતાવે છે કે ભાજપના પાપ ભરાઈ ગયા છે અને આમ આદમી પાર્ટીનું પુણ્ય પાકી ગયું છે થાનગઢમાં. એટલે દોસ્તો, બે ચાર મહત્વની વાત મારે બધાની ધ્યાને મૂકવી છે, થાનગઢના નગરજનોના ધ્યાને, કે આજ આખા ગુજરાતની અંદર ભાજપના ગુંડાઓ બેફામ બન્યા છે, ભાજપના માફિયાઓ બેફામ બન્યા છે. જમીન માફિયા હોય કે દારૂના માફિયા હોય કે ડ્રગ્સના માફિયા હોય કે ટેન્ડર માફિયા હોય કે ખંડણી માંગવા વાળા હોય, આ બધા જ ગુંડા બદમાશ તત્વોને ભાજપના નેતાઓનું અને નેતાઓના એજન્ટ બનીને કામ કરતા અમુક કેટલાક પોલીસ વાળાનું સમર્થન મળેલું છે અને એટલે એ ગુંડાઓ બેફામ બન્યા છે. થાનગઢની બજારમાં પ્રજાપતિ સમાજ હોય, સતવારા સમાજ હોય, અન્ય સમાજ હોય, વેપાર કરે, ધંધો કરે, રોજગારીનું સર્જન કરે, કોઈ નાની દુકાન ખોલે તો એક છોકરાને નોકરી મળે. શાંતિથી ધંધો કરતા સમાજને ખંડણીખોરો, ગુંડા બદમાશો ધંધો નથી કરવા દેતા. દાદાગીરીઓ કરે છે, 5 લાખ મોકલી દે, 10 લાખ મોકલી દે. આ ગુંડાને કોનું પ્રોટેક્શન મળેલું છે, કોનો સપોર્ટ મળેલો છે? ભાજપના નેતાઓનો અને નેતાઓના દલાલ બનીને કામ કરતા કેટલાક પોલીસ વાળાનો. પણ એ બધા ગુંડાઓને, એ ગુંડાઓના આકાઓને, આકાઓના એજન્ટોને કહી દેવાનું કે અમે કોંગ્રેસ જેવા નમાલા નથી, અરવિંદ કેજરીવાલના આમ આદમીના સૈનિક છીએ. ડરતા હોત ને તો આ પાર્ટીમાં ન હોત, હીરા ઘસતા હોત, ખેતી કરતા હોત. બીક લાગતી હોત તો હાવણો ન પકડ્યો હોત. જેને બીક લાગતી હતી એને ભાજપમાં ગળાનો પટ્ટો કૂતરાના ગળામાં રિંગ પહેરાવે એમ પહેરી લીધો છે. ટોમી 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 આવે અહીંયા થાનગઢમાં 10 ટોમી ઉતાર્યા છે. ટોમી ટોમીઓ ફરે છે ચારે બાજુ ભાજપના, સમાજને છેતરવા નીકળ્યા છે. આ વિછિયાની અંદર હું યાદ કરાવું તમને કે વિછિયામાં કોળી ઠાકોર સમાજના એક નિર્દોષ યુવાનની ગુંડાઓએ બેફામ હત્યા કરી નાખી, રોડ ઉપર મારીને, ધોકા મારી મારીને મારી નાખો એક માણસને. આખા ગુજરાતના ભાજપના જે કઈ ટોમીઓ છે એક પણ શબ્દ ત્યાં જઈને બોલ્યા નહોતા કે આ નિર્દોષ યુવાનનું ખૂન કેમ કર્યું. અને ખૂન તો થયું, પણ ખૂનની એફઆઈઆર લખાવવા માટે આખા કોળી ઠાકોર સમાજે રાજકોટની અંદર ઉપવાસ કરવા પડ્યા અને એમ કહેવું પડ્યું કે જો અમારી ખૂનની એફઆઈઆર નહીં લખો તો લાશને નહીં સ્વીકારીએ, એવું કહીને ઉપવાસ કરવા પડ્યા. બધા જ ભાજપના જે હંતાઈને સાંભળે છે એ તે અને કોંગ્રેસના મિત્રો એ ખુલ્લેઆમ સાંભળે છે, એને પૂછું કે કાળજુ હોય તો કાળજા ઉપર હાથ રાખીને દિલને પૂછો કે જેના ઘરનું માણસ મરી જાય ને કુદરતી રીતે, છતાંય ઘરનો ભાઈ હોય કે બાપો હોય કે વહુ હોય કે દીકરી હોય ને, લાશને બથ ભરીને એમ કે ન લઈ જતા, ન લઈ જતા, ન લઈ જતા. સાચી વાત છે કે ખોટી? જ્યાં મત આપો એને આપો, પણ વાત સાચી છે કે ખોટી? લાશને માણસ બથ ભરે અને એમ કે ન લઈ જતા અને ન લઈ જતા, ખબર છે કે આમાં જીવ નથી અને લઈ જવાના છે, છતાંય વળગી પડે. ઈ પ્રેમ એક પતિ પત્ની, મા બાપ, દીકરી બાપ વચ્ચે હોય. આ ભાજપના રાજમાં એક દીકરીએ એમ કેવું પડે કે મારા પતિની લાશ નહીં સ્વીકારું, કાળજા ઉપર કેવડો પાણો રાખીને બોલવું પડતું હશે કે લાશ નહીં સ્વીકારું અને લાશ નહીં સ્વીકારું. એમ એક આપણી દીકરીએ કેવું પડે કે મારા ઘરવાળાની લાશ નહીં સ્વીકારું જ્યાં સુધી પોલીસ એફઆઈઆર નહીં લે. અને આ ભાજપના ટોમીઓ જાય આ ગલીએ ગલીએ પ્રચાર કરીને પૂછો કે તમારા ઘરનું માણસ મરી જાય ત્યારે તમે લાશ નહીં સ્વીકારો? સુરતમાં 2 વર્ષનો છોકરો કેદાર પ્રજાપતિનું મૃત્યુ થયું ગટરના ઢાંકણામાં પડીને. ખ્યાલ છે બધાને કે નથી? 2 વર્ષનો છોકરો મ્યુનિસિપલ કોર્પોરેશનની ભૂલના કારણે ગટરમાં પડી ગયો, ગુંગળાઈને મરી ગયો. એની એફઆઈઆર લખવામાં ન આવી. સુરતના પ્રજાપતિ સમાજે એમ કીધું કે લાશ નહીં સ્વીકારીએ જો એફઆઈઆર નહીં લખો તો. એક માએ એમ કેવું પડ્યું કે મારા છોકરાની લાશને હું હાથ નહીં અડાડું. બધા દિલ ઉપર હાથ રાખીને વિચારો, હારી વાત છે ખરાબ વાત છે? ગમે એ ઉંમરનો દીકરો ગુજરી જાય, કુદરતી રીતે ગુજરી જાય તો માં એના છોકરાની લાશને મૂકે નહીં, વળગીને બેહે. અને આ ભાજપના રાજમાં વારે ઘડીએ એમ કેવું પડે કે હું લાશ નહીં સ્વીકારું. ઈ માં હોય કે દીકરી હોય કે ગુજરનારની પત્ની હોય, એને દિલ ઉપર કેવડો મોટો પાણો રાખવો પડતો છે એ વિચારો બધા. કેવડો પાણો રાખીને એમ કેવું પડે કે લાશ નહીં સ્વીકારું. અને એક બાજુ ભાજપના ખંડણીખોરો આ થાનગઢની બજારથી ઉભો થઈને કોઈ ફરિયાદ લખાવા જાય તો લખી લે છે. આપણા સિંઘમો લખે છે એફઆઈઆર.
કા ભાઈ, બહુ સિંઘમ બનીને ફરો છો, ખંડણી ખોરોને કેમ નથી પકડતા? ગરીબ માણસ ચપ્પલ ચોરના સરઘસ નીકળે અને કરોડો રૂપિયાની ખંડણી ઉઘરાવા વાળા હારે મહેફિલ કરતા હોય રાતના અંધારામાં ભાજપના નેતાઓ. દોસ્તો, ચૂંટણીઓ ઘણી આવી, હજુ ઘણી આવશે, ઘણી પાર્ટી જીતી, ઘણી જીતશે, ઘણી હારશે. વાસુકી દાદાએ નહીં આશીર્વાદ આપ્યા હોય તો કદાચ નહીં જીતીએ, પણ તમારા બધાનું વિચારજો તમે કે ગુજરાતમાં લડવા વાળા કેટલા વધ્યા છે, નડવા વાળા કેટલા વધ્યા છે. લડવા વાળા કેટલા વધ્યા છે? માંડ 4-5 લડવા વાળા વધ્યા છે કે જે આ જમાનામાં બોલે છે, અવાજ ઉઠાવે છે, અને નડવા વાળાના તો ખટારે ખટારા ભરાય એટલા ગામે ગામ પેદા થઈ ગયા છે. તો લડવા વાળાની સામે, નડવા વાળાની સામે જનતાએ નક્કી કરવાનું છે કે લડવા વાળો આવશે કે નડવા વાળો સરકારમાં આવશે, તમારે નક્કી કરવાનું. એક શબ્દ બોલો, તમે મામલતદાર ઓફિસે કામ લઈને જાઓ તો આજ આવજો, કાલ આવજો, આ કાગળ ઘટે છે, ઓલું કાગળ ઘટે છે, આમ નથી, તેમ નથી, ઓલું નથી, પેલું નથી, આવું કરે છે કે નથી કરતા? બધા જવાબ આપો. આમ આદમી પાર્ટીના રેલીમાં આવ્યા છો એટલે ખોટી આ ન પાડતા. સાચું કહેજો કે નાવા ધક્કા ખવડાવે છે કે નથી ખવડાવતા? તાલુકા પંચાયતનું કામ હોય, આજ આવજો, કાલ આવજો, આ ઘટે, ઓલું ઘટે, અહીંયા સિક્કો, અહીંયા સિક્કો, અહીંયા છે, આ કાગળ, આ ઝેરોક્ષ, ફલાણું લાવો. 1 કિલો કાગળ આપો નહીં ત્યાં સુધી તો વાત સાંભળતા નથી. એટલા ધક્કા તો કદાચ દાદાના દર્શને કર્યા હોય તો દાદો કામ કરીને વહી જાય આપણું. એટલા ધક્કા તો મામલતદારના, પ્રાંત ઓફિસના, તાલુકા પંચાયતના, નગરપાલિકાના, પોલીસ સ્ટેશનના ધક્કાઓ ખાવા પડે. અને અનેક ધક્કા ખાવ તો પણ આપણું કામ ન થાય, કામ ન થાય. ને પછી એક જુવાનીઓ કંટાળે, કોક માણસ કંટાળે ધક્કા ખાઈ ખાઈને કંટાળે એટલે ખિસ્સામાંથી મોબાઈલ કાઢે અને રેકોર્ડિંગ ચાલુ કરે. એટલે તરત જ તે પેલો માણસ કે સરકારી કામમાં રૂકાવટ કરીને ગુનો દાખલ કરું. હવે એટલા બધા કામ થા હોત તો અમને ધક્કા થોડા ખવડાવતા હોત. તમે એક શબ્દ બોલો તો કે સરકારી કામમાં રૂકાવટ, પણ કામ જ ક્યાં કરો છો તમે? તો નકામા માણસો છો. કામ કરતા હોત તો અમારે ક્યાં તમને રોકવા કે ટોકવાની જરૂર હતી? કામ નથી કરતા એટલે ટોકીએ, સવાલ કરીએ, પ્રશ્ન કરીએ, રજૂઆત કરીએ તો કે સરકારી કામમાં રૂકાવટ. તમારી રૂકાવટ તો અમે કરશું 18 તારીખે, ઘડીક ખમી જાઓ. તમારી રૂકાવટની બધું અમે વકીલ છીએ, થોડા કઈ કોંગ્રેસ વાળા ભાજપ વાળા જેમ ડફોળ છીએ. આ વકીલ છે, હું વકીલ છું. અને નકલી ડિગ્રી નથી પાછી, કમ્પ્લીટ ભણેલા છે અને અસલી ડિગ્રી વાળા વકીલ છે. તો કરું રૂકાવટ તમારી. 18 તારીખે આવજો બધા આ ચોકમાં.
અને 5 વકીલ તો ઉમેદવાર છે. દોસ્તો, રાજુભાઈએ એમ કીધું કે થાનગઢમાં બગીચો નથી, કંઈક મહેમાનને લઈ જવા હોય, છોકરા દીકરા દીકરીઓને લઈ જવા હોય, આપણે ક્યારેક એમ થાય ઘરની બહાર આટો ફેરો કરવો હોય તો ક્યાં જવું, બગીચો નથી. રાજુભાઈની વાત ખોટી છે. આ ભાજપ વાળાએ આખા થાનગઢને બાપાનો બગીચો તો બનાવ્યો જ છે. કાં બગીચો નથી? ભાજપ વાળા એના બાપાનો બગીચો બનાવ્યો છે અહીંયા. મન ફાવે એવી દાદાગીરી, મન ફાવે એવી ગુંડાગીરી, મન ફાવે એવા રૂપિયા ખાવાના. કાગળ ઉપર ગટરો બને ને જોવો તો 4-4 ફૂટના ખાડાવાળી ગટર. બાપાનો બગીચો નહીં તો શું છે આ? બગીચો તમારા માટે નહીં હોય, ભાજપ વાળાના તો બાપાનો બગીચો છે ને, એનો બગીચા ઉપર હાવણો મારીને આપણા માટેનો બગીચો બનાવવાનો. દોસ્તો, ગંદકી ઘણા વર્ષોની છે. ઓલો હાવણો ક્યાં ગયો? ભાજપ વાળાએ એટલી ગંદકી ફેલાવી છે, ઠૂંઠિયું બટકું હાલે એમ નથી, અવળો હાવણો દોહે. અરે બને ઘણાએ પૂછ્યું કે અવળો મોટો કેમ કીધું? આનથી મોટાની જરૂર છે, પણ એ મળ્યો નહીં, આનથી નાનો હાલે એમ નથી, ગંદકી જેવડી છે. કેટલા વર્ષથી ભાજપ વાળા ગંદકી ફેલાવે છે. તમે જુઓ આ બ્રિજ 8 વર્ષ થયા બનતા, પંખા વગરની અને સીટ વગરની સાયકલો લઈને જે ભાજપ વાળા ફરતા હતા એના બંગલા 3 વર્ષમાં આલિશાન બની ગયા. આપણો બ્રિજ 8 વર્ષે પૂરો ન થયો. સીટ વગરની સાયકલો લઈને ફરતા હતા થાનગઢની બજારમાં, ઠૂઠિયા બીડીઓ વીણી વીણીને પીતા હતા, એ આજ પૈસા વાળા થઈ ગયા છે. માગી બીડીઓ વીણીને ઠૂઠા પીતા હતા 10-15 વર્ષ પહેલા. બંગલા છે કે નહીં થાનગઢમાં? એના હારા ન હોય તો ના પાડો, હેઠે ઉતરી જાવ ગાડીની. તમારા બંગલા 5 વર્ષમાં બની ગયા, પબ્લિકનો એક બ્રિજ 8 વર્ષે ન બન્યો. અને ચૂંટણી માતાની અસીમ કૃપાથી ચૂંટણી છે તે ખુલ્લો મૂક્યો, ચાલુમાં પૂરો ન કર્યો. દોસ્તો, સવાલ એ નથી કે ભાજપ કામ નથી કરતું, ગુંડાગીરી કરે છે, તાનાશાહી કરે છે, ગટરમાં આમ છે, ફલાણું આમ. સવાલ ઈ નથી. સવાલ ઈ છે કે આટલું બધું ખરાબ ચાલતું હોવા છતાંય વારંવાર તમે કમળના બટન હું કામ દાબો છો? ઈ મોટો સવાલ છે. ઘણા કે અમને બીક લાગે છે. હવે અમારી પાસે બીકનું તો બીજું ઇન્જેક્શન તો નથી, પણ જાહેરમાંથી કહેતા જાય ભાજપના તમામ ગુંડાઓને કે માપમાં રહેશો તો બહુ મજા આવશે, બહુ મજા આવશે, બાકી આમાં મોરે મોરો અડી જાય ને તો ભવડાઈ જાઓ હરખાઈ. જે કાંઈ ભાજપના ગુંડા, તમારો બાપો તમને બચાવવા આડો નહીં આવે. અમને જો બીક લાગતી હોત તો આ 5-5 7-8 વર્ષથી આમ આદમી પાર્ટી ઝંડો લઈને ગુજરાતમાં ફરતા ન હોત. ફરીએ છે તો સમજી લેજો કે ઈમાનદારીની તાકાત અમારા દિલમાં છે. 25-25 30-30 FIR થઈ ગઈ છે, 10 જિલ્લાના જેલમાં મોકલીને જોઈ લીધું છે, પણ ડર્યા નથી, ડગ્યા નથી, હાર્યા નથી ને એટલે થાનગઢની બજારમાં ઊભા છે.
અને ઘણા એવું કહે છે કે ભાજપ વાળા બોગસ મતદાન કરવાના છે. આવો, મોસ્ટ welcome, આવજો બોગસ નાખવા, પછી હું થાય એની જવાબદારી તમારી. ભાજપ વાળા તમને દવાખાને લઈ જાય ન લઈ જાય તમારું. અમે કોંગ્રેસ વાળા નમાલા નથી, કોંગ્રેસ જેવા ડફોળો નથી. ભાજપની દલાલી કરીને બે પૈસાના પડીકા માટે થઈને દેશની જનતાનો મત વેચી મારી એવા નબળા માણસો અમે નથી. જેને જેને બોગસ કરવાની ઈચ્છા હોય, બોગસ મતદાન કરવા માટે જેને જેને 500,000 ભાજપે આપ્યા હોય, આવી જાજો હવાર હવારમાં, તમ તારે કાંઈ વાંધો નહીં, અમે છીએ તમે છીએ. દોસ્તો, એક વાત આપણે સમજીએ કે જ્યાં બોલો, અવાજ ઉઠાવો તો પોલીસ પકડી જાય. ફેસબુક પર ભાજપની કંઈક કોમેન્ટ કરો, તરત પોલીસ આવે. મામલતદાર ઓફિસે જઈને રજૂઆત કરો, પોલીસ પકડી જાય. ગામના સરકારી સસ્તા અનાજની દુકાન હોય, જ્યાંથી ગરીબને પેટ ભરવા માટે 2 કિલો ઘઉં ચોખા કે કંઈક રાશન મળતું હોય, ત્યાં તમે અવાજ ઉઠાવો કે અમને નથી મળતું, ઓછું મળે છે, ખરાબ મળે છે, તો તરત ગુંડાઓ ધમકાવા લાગે. આવું સાચું બોલું છું, ખોટું બોલું છું? અને બધા જ ગુંડાઓને છેલ્લે સપોર્ટ કોનો મળે? પોલીસ સ્ટેશનનો. પોલીસમાં બધા ખરાબ છે એવું બિલકુલ નથી, હારા માણસ છે, પણ એનું કઈ ઉપજતું નથી. બદલી થઈ જાય, સસ્પેન્ડ થઈ જાય, ઇન્કવાયરી ચાલુ થઈ જાય અને વહીવટદારો મજા કર્યા કરે. દોસ્તો, આ મુશ્કેલ સમયની અંદર ગુજરાતમાં ઈસુદાન ગઢવી હોય કે રાજુભાઈ કરપડા હોય કે સાગરભાઈ રબારી હોય કે ગોપાલભાઈ હોય, કાંતિભાઈ હોય, એવા 5-25 જણા અત્યારે જનતા માટે લડે છે. એની કદર કરશો કે નહીં કરો? અને માગી માગીને આ શું માગે છે? એક હાવડાનું બટન દબાવો એટલું માગે છે. તમે જુઓ કે આ ભાજપના જેટલા મંત્રી અહીંયા થાનગઢની નગરપાલિકામાં ફરે છે, આ મંત્રીઓને ગાંધીનગરના સચિવાલયમાં ભાજપના માણસો મળી નથી શકતા, એની એપોઇન્ટમેન્ટો નથી મળતી, એટલા મોંઘા ને એટલા મોટકડીના થઈને ફરે છે. આજે અહીંયા આવ્યા છે જે ગાંધીનગરમાં નથી મળતા. પૂછો અહીંયા થાનગઢ નગરપાલિકામાં ભાજપમાં જેટલા ઉમેદવાર હોય એને, અને જે જે લોકો અગાઉ કોર્પોરેટર કે પદમાં હતા એને પૂછો કે આ મંત્રી તમને ગાંધીનગરમાં કેદી મળેલા? જે ભાજપ વાળાને ભાજપ વાળા મળતા નથી, આપણને સમજાવવા આવ્યા છે, મત આપજો. તમે તમારા ને તમારા માણસોને મળતા નથી. જે મંત્રી અહીંયા પ્રચાર કરે છે થાનગઢમાં અને જે ભાજપના ઉમેદવાર છે એ બેયનો સચિવાલયની અંદર ઓફિસનો ફોટો હારે બતાવે કોઈ, 2 વર્ષ પહેલાનો, 3 વર્ષ પહેલાનો. આ મંત્રી એના માણસોને મળતા નથી, ચૂંટણી પૂરતા આવ્યા છે, અહીં પર્યટન કરવા માટે આવ્યા છે, ફરીને વયા જાહે. તમે આપણું તો નહીં, એના ભાજપ વાળાનું અહીંયા સાંભળવાના નથી. ઈ કે એમ મત થોડા દેવાના, એના ભાજપ વાળાનું નહીં સાંભળે. અને હવે મજા જુઓ કે બે વેપારી વાત કરતા હોય, એમાં વચ્ચે ત્રીજો માણસ પડે બે જણા રોડ ઉપર ઊભા હોય વેપારી માણસો, અને વચ્ચે એક એવો કઈક ખંડણી ખોર નીકળે, બે વેપારીની વાતમાં વચ્ચે પડે, સારો લાગે? સારો લાગે? હવે બે જણાની લડાઈ છે, એક બાજુ ભાજપના ગુંડા છે, એક બાજુ આમ આદમી પાર્ટીના હજડબમ માણસો છે. આ વચ્ચે આ ટેજ વાળા શું કરે? એને શું અહીંયા કામ હશે? આ વિછિયાની અંદર કોળી સમાજના દીકરાની હત્યા થઈ, ગેનીબેન ઠાકોર પોતે કોળી સમાજના, કેમ નો આવ્યા ને? અહીંના ધારાસભ્ય ભાજપના કોળી સમાજના છે, કેમ વિછિયામાં ખરખરો કરવા ન ગયા? અને એ આજ મત માંગવા નીકળ્યા. વિચાર કરજો તમે કે કેવા માણસોના વિશ્વાસમાં ભોળપણમાં આવીને છેતરાઈ જઈને મત આપો ને પછી કેવું થાય. હું તમને એક દાખલો આપું કે જો માનો કે ભૂલથી થાનગઢમાં ભાજપ જીતી જાય, તો જીત્યા પછી ભાજપ વાળા એમ સમજે કે હારું આટલા વર્ષથી ખોટા કામ કર્યા, ભ્રષ્ટાચાર કર્યા, લોકોને હેરાન કર્યા, લૂંટ્યા, ખંડણી માગી, એ પછી ગામે જીતાડ્યા છે, હાલો હવે 5 વર્ષ મજા કરો, હો હો ના ફાર્મ હાઉસમાં, વાડીઓમાં, રાજકોટમાં, પેટ્રોલ પંપમાં વયા જાઓ. આટલું બળ કર્યા પછી જો અમને મત ન મળે ને હારી જાય, 2 મિનિટ રાજુભાઈને એમ થાય હારું હવે શું કરવાનું, હાલો આપણે ઘર ભેગા બિસ્તરા નીકળો. થાય કે ન થાય? એક મત ભાજપને પડે તો ભાજપ વાળા ઘર ભેગા થઈ જાય ને અમારો ઉત્સાહ ભાંગી જાય. એક મત ઝાડુમાં પડે તો ભાજપ વાળા સુધરી જાય કે મારું બેટો આ તો આપ આગળ વધતું જાય અને રોકવા હાટું બળ કરો, ઈ મને દોડવા. અને પહેલી પહેલી વાર અમે આવ્યા અમે મંડીએ દોડવા. એક મત થી બે જણા દોડવા મને ને એક મત થી બે જણા ઘરે વયા જાય, હારું એ તમારું. વર્ષો પછી પહેલી વાર હારશે તો હાર્યા પછી દોડશે તો ખરા ને પાછા ફરીથી ઉપર આવવા કે નહીં દોડે? તો અમે દોડશું. પહેલી પહેલી વાર આવ્યા છીએ તો હવે જે સીટો આવી છે 5, 25, 15 એ એની ડબલ કરવા માટે છે ને અમે દોડશું ને એ દોડશે. તમારા એક મતથી બે દોડે તો સારું કે બે ઘરે વહી જાય તો સારું? સારું એ તમારું. દોસ્તો, ભાજપ વાળા ઘરે ઘરે જઈને એવું કે છે કે કેન્દ્રમાં સરકાર અમારી છે, ગુજરાતમાં અમારી છે, અહીંયા ભાજપ નહીં જીતે તમારા કામ નહીં થાય, એવું કે છે ઘરે ઘરે જઈને. હવે એ બધા કામ નહીં થાય તમારા, એટલે નાનો માણસ મૂંઝાય કે વાત તો સાચી છે, તો કામ તો નહીં કરે. ક્યાં મામલતદાર આપણો ભાઈનો છોકરો હોય, માસીનો છોકરો હોય, આવા આવો બેન ક્યાં હતા અત્યાર સુધી, લો કયો દાખલો કાઢી દઉં, કયું કાર્ડ કાઢી દઉં, એમ કામ કરે છે? કામ તો અત્યારે કોઈ કરતું નથી. 4-4 ફૂટની ગટરો ખુલ્લી પડી છે, કામ કર્યા હોત તો ખુલ્લી થોડી હોત. પણ મને ભાજપની વાતમાં આગળ વધતા એવું લાગે છે કે ભાજપ વાળા નહીં આવે તો હવે 4-4 ફૂટની ગટરોના કામ બંધ થશે ને હારી ગટરોના ચાલુ થાય. કામ નહીં થાય. કયા કામ થઈ ગયા? થાનગઢના દવાખાનામાં કેટલા ડોક્ટર છે? થાનગઢના દવાખાનામાં કેટલા મશીન છે બ્લડ રિપોર્ટ કરવા માટેના, ઇકો ટેસ્ટ કરવા માટેના, એમઆરઆઈ કરવા માટેના, સીટી સ્કેન કરવા માટેના કયા મશીનો છે? કામ નહીં થાય કેવા ઠેઠ ગાંધીનગરથી આવ્યા છે.
તમને અહીંયા કામ કરવા બેહાર્યા છે, કર્યા હોય તો એનું લિસ્ટ લઈને આવો ને, નહીં થાય એવું કેવા હું કામ આવ્યા છે? 30 વર્ષથી ગાંધીનગરમાં બેઠા છે, કામ કર્યા હોય તો લિસ્ટ લઈને આવો ની લિસ્ટ ઘરે ઘરે પત્રિકા વેચી દે ભાજપના જે કઈ મંત્રાતંત્ર નીકળ્યા છે બધા. ઈ તો 30 વર્ષથી અહીંયા આવીને કહેવા આવ્યા કામ નહીં થાય, પણ કામ કર્યું છે કયું? ગુંડા ઉછેર કેન્દ્રો ખોલ્યા છે. ચારે બાજુ ભાજપના ગુંડાઓ ગામને ધમકાવ્યા કરે, આમ નહીં કરો તો આમ થઈ જાય ને આમ નહીં કરો તો આમ નહીં થઈ જાય ને આવજો મળજો, 18 તારીખે આપણે કરી લેશું જે કાંઈ છે લેખિતમાં. કોઈએ બીવાની જરૂર નથી દોસ્તો, કોઈએ ડરવાની જરૂર નથી. લોકશાહી છે, તમે જે નક્કી કરો એ થવાનું છે. તમારા હાથમાં તમારું ભવિષ્ય છે, તમારી આંગળીમાં તમારું ભવિષ્ય છે.